નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. khel sahyak bharti 2024 જે ફેબ્રુઆરી મહિનામાં જેના ફોર્મ ભરાયા હતા એ ભરતીની શાળા પસંદગી થઈ ગઈ છે. એટલે કે તમે જે દિવસે શાળા પસંદ કરી એ દિવસે જ એના 2 દિવસ પછી તમને શાળા ફાળવી દીધી છે અને અત્યારે તમને જે શાળા મળી છે એના કોલ લેટર પણ ડાઉનલોડ થઈ રહ્યા છે. અને બીજું એ કે હવે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ ચાલુ થઈ રહ્યું છે, તો એના માટે તારીખ પણ આવી ગઈ છે. તો તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ આજથી એટલે કે 4 તારીખ 4 માર્ચ 2024થી ચાલુ થયું છે અને 7 માર્ચ 2024 સુધી, આમ 3 દિવસ, આમ 4 દિવસ સુધી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે અને પછી તમને શાળામાં હાજર કરવા માટે 7 એક દિવસ આપવામાં આવશે. એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા પછી એ તમને કહેશે કે આ તારીખે તમારે હાજર થવાનું છે અને ટૂંકમાં 7 દિવસ આપે છે કે આટલા દિવસમાં તમારે હાજર થવું ફરજિયાત છે. તો એના કોલ લેટર અત્યારે ડાઉનલોડ થઈ રહ્યા છે. સાથે જાણી લેજો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યાં જવાનું છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આપણે અલગથી એક વિડીયો બનાવેલો છે, એમાં બધી જ માહિતી આપી છે, કયા ડોક્યુમેન્ટ જોઈશે, અસલ દસ્તાવેજ જોઈશે બધા અને એની એક કોપી નકલ લઈને જવાની છે. તો એની આપણે માહિતી આપી દીધેલ છે. તો આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ છે 4 માર્ચ 2024થી 7 માર્ચ 2024 સુધી, એટલે 4 દિવસ સુધી ચાલશે. એમાં તમે જે કોલ લેટર ડાઉનલોડ કરશો ત્યાં તારીખ લખેલી છે અને સ્થળ પણ લખેલું છે અને ક્યાં જવાનું છે તે પણ લખેલું છે. તો આ રીતે કોલ લેટર તમે ડાઉનલોડ કરશો એટલે બધાને ખબર પડી જશે. તો કોલ લેટર ક્યાં ડાઉનલોડ કરવાની માહિતી હું આપી દઉં છું, તો બધા જાણી લે. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે khelsahayak.ssgujarat.org website ખોલવાની છે. એટલે કે આ વેબસાઇટ ખોલશો અને પછી ત્યારબાદ તમે આ વેબસાઇટમાં એ સમય આપેલો છે, એટલે કે khel sahayak document verification અને શાળા ફાળવણી. તો શાળા ફાળવણી તમને ઓલરેડી થઈ ગઈ છે, કદાચ મેં એકાદ બે કોલ લેટર જોયા છે, એમાં શાળા પણ લખેલી છે. તો ખેલ સહાયક માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે તમારા બધા ડોક્યુમેન્ટની પ્રમાણપત્રની ચકાસણી થશે અને એ બધા ડોક્યુમેન્ટ છે એનું વેરિફિકેશન માટેના કોલ લેટર તમે 4 માર્ચ 2024થી 7 માર્ચ 2024 ને સવારે 11 કલાક સુધી તમે ડાઉનલોડ કરી શકો છો. એટલે કે 7 માર્ચ 2024ના 11 કલાક સુધી તમે આ કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. અને આ કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે અહીં માહિતી આપેલી છે, ત્યાંથી તમે આ જોઈ શકો છો લિંક, ત્યાં તમે ક્લિક કરશો તો અંદર વેબસાઇટ ખોલશે અને ત્યાં તમારો સીટ નંબર છે, મોબાઈલ નંબર છે અને પાસવર્ડ છે અને કેપ્ચા કોડ છે. આ 4 વસ્તુ નાખશો એટલે તમારે જે કોલ લેટર છે ડાઉનલોડ થઈ જશે. તો આટલું કરવાનું છે. તમે ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે એમાં અત્યારે મારી પાસે કોઈ ચોક્કસ માહિતી નથી, પણ અનુભવ આધારે તમને કહું છું કે આ જ્ઞાન સહાયકના ડોક્યુમેન્ટ જે પ્રમાણે માંગ્યા હતા એ પ્રમાણે ખેલ સહાયકના માંગશે. તો એક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માંગશે, એ ના હોય તો એસએસસી ધોરણ 10નું પ્રમાણપત્ર છે, એ આ બંનેમાંથી એક જેમાં જન્મ તારીખ લખેલી હોય એ ચાલે, કાં તો બંને લઈને જાઓ તો પણ ચાલશે. પછી એક ધોરણ 12ની માર્કશીટ માંગશે. પછી ટેટ 2ની માર્કશીટની જગ્યાએ તમારે સેટની માર્કશીટ માંગશે, એટલે કે જે તમે school aptitude test, sport aptitude test આપ્યો છે એની માર્કશીટ. પછી સ્નાતક તમે સીપીએડ પછી સ્નાતક કરેલું હોય, એટલે કે બીએ બીજું બીએસસી બીજું કરેલું હોય તો એની માર્કશીટ માંગશે. અને આ એની માર્કશીટ છેલ્લા વર્ષોની માંગે છે સામાન્ય રીતે, પણ ત્રણેય વર્ષની સાથે લઈને જાવ તો કાંઈ વાંધો નથી. અને આ ડિગ્રી તમારી સ્નાતક પૂરું થયું છે એનું ડિગ્રી સર્ટિફિકેટ આવે, એ ડિગ્રી સર્ટિફિકેટ માંગશે. પછી પીટીસી બીએડ પીટીસી ડીએડની માર્કશીટની જગ્યાએ તમારે સીપીએડના માંગશે. તો સીપીએડ છે ને એની જગ્યાએ જે બીજી લાયકાતો છે એ પૂરું કરેલું હોય તો એની માર્કશીટ માંગશે અને એનું ડિગ્રી સર્ટિફિકેટ હોય તો માંગશે, પણ એનું ડિગ્રી સર્ટિફિકેટ નથી આવતું, એનું એનસીટીનું આવે છે. તો તમારે સીપીએડમાં કયું આવે છે એ મને ખબર નથી, પણ સીપીએડમાં ચેક કરી લેજો, કદાચ એનસીટીનું જ હશે. પછી અનુસ્નાતક એટલે કે તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો એની માર્કશીટો જોઈશે, એટલે કે એમએ છે, એમએસસી છે, આવું કંઈ કરેલું હોય તો એની માર્કશીટો માંગશે. એટલે કે સીપીએડ પછી જે બીપીએડ ને બધું આવે છે એ તમે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય તો એની માર્કશીટ માંગશે અને એનું ડિગ્રી સર્ટિફિકેટ માંગશે. અને છેલ્લે આ તમારી જે સીપીએડ કરેલું છે એ સીપીએડની કોલેજ જ્યાંથી માન્યતા લીધી હોય એક એનું એનસીટીનું સર્ટિફિકેટ માંગશે અથવા આરસીઆઈનું. તો આ તમારી પાસે બધા પાસે હશે જ, જેમાં આ સર્ટિફિકેટ સીપીએડ વિશેનું, બરાબર? તો એ તમારી કોલેજ માન્ય છે એનું પ્રમાણપત્ર. તો આ બધા જોડે એનસીટીનું હશે. આટલા પુરાવા છે. અને બીજા કોઈ સ્પોર્ટના વધારે માર્ક્સ મેળવવા માટે તમે ફોર્મ ભરતી વખતે પુરાવા કર્યા હોય તો એના અસલ દસ્તાવેજ જોઈશે. તો આ બધા જ આધાર પુરાવા અસલ જોઈશે અને સાથે એની સ્વપ્રમાણિત ઝેરોક્ષ પણ તમારે માંગશે અને બીજા ફોટા છે એ પણ તમારે સાથે રાખવાના રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ માંગશે, બરાબર? આમાં હજુ તમારા કોલ લેટરમાં જોઈ લેશો, એમાં સારી રીતે સૂચનાઓ આપેલી છે, એટલે તમારે ત્યાં જાઓ તો ધક્કો ન પડે અને સારી રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે.